મારો પ્રશ્ન એ હતો કે તમે જેને રેડ કાર્પેટ welcome આપવા તૈયાર નહોતા એવા સંતાન માટે તો મુશ્કેલી છે. તો એની પ્રતિભિધાન એવું આવ્યું કે બાળક આવે છે તેનું આપણે સૌથી પહેલાં ઉત્સાહથી, હર્ષથી સ્વાગત કરવાનું છે. બાળક એટલે દીકરો દીકરી નથી, બાળક છે, એનું સ્વાગત કરવાનું છે. સ્વાગત કરવાનું એટલે શું? જ્યારથી મારી વાઈફે મારા સંતાનને કન્સીવ કરવાનું શરૂ કરતી હું ત્યારથી મારો ગોલ્ડન પીરિયડ શરૂ થાય છે. ગોલ્ડન પીરિયડ એમ કહેવાય છે કે બાળકના ઘડતરની અંદર ચાર પરિબળો જવાબદાર છે. એમાંનું પહેલું પરિબળ એ છે કે એ પૂર્વજન્મ, આપણે પૂર્વજન્મ ન માનતા હોઈએ તો જન્મ પૂર્વેના મહિના, હું એવું એનું અર્થઘટન કરું છું. કોઈ એમ કે હું પૂર્વજન્મ નથી માનતો, કોઈ વાંધો નહીં. જન્મ પૂર્વેના મહિના, રાઉન્ડ અબાઉટ નાઇન મંથ્સ, એ જન્મ પૂર્વેના મહિના છે. એ જન્મ પૂર્વેના મહિનામાં તમારા દ્વારા ખાવામાં, પીવામાં, બોલવામાં, ચાલવામાં, વાંચવામાં, ઇન્ટરેક્ટ કરવામાં, ગુસ્સે થવામાં, સૂઈ જવામાં, કોઈ વ્યસન કરવામાં જે જે થયું છે તે તે અંદર ગયું છે. આમ માત્ર કોઈ થિયરી નથી, મેડિકલ સાયન્સે ડેવલપ કરેલું છે.